જગતમાં તમે ક્યારે દુખી નહીં થાઓ. આજે કૃષ્ણ સોનાની દ્વારિકામાં બેઠો છે ને, તો બ્રહ્મ છે એ વાતને તો આપણે માન્યતા આપવી જ પડે, પણ કૃષ્ણ સોનાની દ્વારિકામાં બેઠો હોય ને એના પાછળ કોઈનો હાથ છે ને તો એ મારા સુદામાનો છે બા. કથા તો બહુ લાંબી છે, મારે એ તરફ તમને નથી લઈ જવું. આજે પૂર્ણાહુતિનો દિવસ, વિરામનો દિવસ છે. કે શ્રાપિત થયેલા જે ચણા હતા ને, એ ચણા જે ખાઈ જાય એને દરિદ્રતા આવે. અને આ વાતની ખબર મારા સુદામાને હતી, એક બ્રાહ્મણને હતી. અને એટલી ખબર કે કનૈયો આ ચણા ખાઈ જશે ને તો એને ગરીબાઈ આવશે. મારા મિત્રને ગરીબાઈ ના આવે, મને ભલે આવે. એ શ્રાપિત થયેલા ચણા એ ભક્ત સુદામો ખાઈ ગયો, એને ભગવાન પોતાનો મિત્ર બનાવે, પોતાના મિત્રને સાહુકાર બનાવે. હે, એ ભલે ને સોનાની દ્વારિકાનો અધિપતિ થાય, મને ગરીબાઈ પોસાય છે. આજે મિત્રતાની પરિભાષાને લોકોએ બેનભાઈ છિન્ન ભિન્ન કરી નાખ્યું છે. નક્કર બે પૈસાના સ્વાર્થ માટે આજે મિત્ર મિત્રને દગો કરતા વાર નથી કરતો. અને મિત્ર એને નહીં કહીએ આપણે કે તમારી પાસે ઓડી ગાડી હોય, ચાર બંગડી વાળી હોય ને સેલ મારો ને ગાડીમાં ગોઠવાઈ જાય, એને મિત્ર ન કહેવાય, એને સ્વાર્થી કહેવાય. મિત્ર તો એસા કીજીએ જો ઢાલ સરીખા હો. એ સુખ હોય ને હે ત્યારે પાછળ ઊભો હોય ને દુઃખમાં તમારી આગળ આ, એને મિત્ર કહેવાય. એક વખત એક સાહુકાર મિત્ર ને એક ગરીબ મિત્ર. હવે ગરીબ મિત્રના ઘરે બંનેની ભાઈબંધી એવી કે રામ લક્ષ્મણની જોડી કહેવાય, કૃષ્ણ બલરામની જોડી કહેવાય. લોકો એની મિત્રતાના વખાણ કરે.